તો નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Patadiya Hitesh અને ફરી મળી ગયા નવા વિડીયોની અંદરમાં. તો બધા જ મારા યુટ્યુબ ફેમિલીનું હાર્દિક સ્વાગત કરું છું અને બધા જ મારા યુટ્યુબ ફેમિલીને જય માતાજી, જય રખાદાદા અને જય કાળિયા ઠાકર. આજે પાછા આપણે નવા વિડીયોની અંદરમાં મળ્યા છીએ મિત્રો, તો પાછા જરૂર ને જરૂર કંઈક નવા વિષય સાથે જ મળી આવીશું. તો મિત્રો, આપણે ઘણો ટાઈમ સાત આઠ દિવસ થઈ ગયા વિડીયો નાખવાના યુટ્યુબમાં, એટલે પાછો આપણે વિડીયો એક વિડીયો નાખ્યો, બીજો વિડીયો નાખ્યો અને હવે આજે મિત્રો ત્રીજો વિડીયો આપણે નાખવાનો છે. એટલે એ જ વિડીયો આપણો કેવી રીતે ઘઈ વગાડવી શીખવી એ જ મિત્રો આપણો વિષય છે અને કેવી રીતે ઘયું આપણે વગાડતા શીખવાની છે. એટલે મિત્રો આપણે ઘણા આમ જુઓ તો મિત્રો આપણને સપોર્ટ કરી રહ્યા છે, પણ મિત્રો તમને હું દિલથી કહું છું કે મિત્રો હજી પણ મને સપોર્ટ કરો અને આપણે આ વિડીયો હજી આગળ ને આગળ મિત્રો સુધી શેર કરો, તો આપણા દેવી પૂજક સમાજની અંદરમાં કે કોઈ પણ અંદર સમાજની અંદરમાં આપણા વિડીયો જાહેર થાય, પ્રકાશિત થાય અને આપણને આવો સપોર્ટ મળતો રહે. તો આપણે ગરીબ માણસને પણ સપોર્ટ મળે તો એ પણ પગભર થઈ શકે અને કંઈક એના નવા સપના પણ એ જોઈ શકે મિત્રો. અને આપણા અત્યારે સોશિયલ મીડિયા એટલું પાવરફુલ છે કે કોઈ પણ માણસને એ એટલો આગળ વધારી શકે છે કે એની તાકાત બહારની વાત છે મિત્રો. એટલે હું બધા જ મારા મિત્રોને દિલથી, મારા જે યુટ્યુબ ફેમિલી છે એમને તો હું દિલથી આભાર માનું જ છું, પણ હું બીજા પણ મારા મિત્રોને કહેવા માંગીશ કે મને સપોર્ટ કરો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારા વિડીયો તમને સારા લાગતા હોય મિત્રો તો લાઈક કરો, ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને શેર પણ કરી શકો છો વિડીયોને. તો મિત્રો હવે તમારો ટાઈમ પણ કિંમતી છે અને હવે આપણે ટાઈમ ઝાઝો નહીં બગાડીએ. અને મિત્રો આજે આપણે વાત કરવી છે ઘઈની, કે કેવી રીતે ઘઈ આપણે વગાડતા શીખવી જોઈએ. તો આજે મિત્રો આપણે કઈ ઘઈ વગાડીએ કે અહીંયાથી તમને શીખવાની મજા આવે. તો મિત્રો આજે આપણે સામાન્ય રીતે આપણે જુઓ તો આપણે લોકની અંદરમાં જ આપણે જઈએ છીએ, ચામુંડ માતાજી હોય છે, ખોડિયાર માતાજી હોય છે, એટલે આવા બધા માતાજી જે હોય છે આપણે એમની ઘઈ વગાડતા હોય તો એ એક એક જ ઘઈ હોય છે મિત્રો. એમાં બીજા ઘણા પ્રકારની બીજી ઘઈ વાગતી હોય, પણ આ જે ઘઈ જે હું તમને કહેવા માંગીશ એ જે ઘઈ છે મિત્રો એ લગભગ ઓલ ઓવર આપણે જોવીને તો આ એક જ ઘઈ વાગતી હોય અને બધા આપણા લોકના ભુવા બધા ધૂણતા હોય છે મિત્રો. અને એ ઘઈની અંદરમાં આપણે એ શીખવી ખૂબ જરૂરી છે. એટલે મિત્રો આપણે આજે એ ઘઈ શીખવાની છે. એટલે એ ઘઈ શીખ્યા પહેલાં મિત્રો હું તમને એ પણ કહેવા માંગીશ કે મિત્રો આપણા જે ગઈઢિયાની અંદરમાં ઘણી આપણને પારંપરિક અને સાંસ્કૃતિક વાતો આપણને મિત્રો કરતા ગયેલા છે. એટલે એવી અમારા દાદા હતા તે પણ મને વાતો કરતા, એટલે એ પણ હું તમને સાથે સાથે મિત્રો શેર કરવા માંગીશ અને તમને મજા આવતી હોય તો તમે મિત્રો કોમેન્ટ પણ કરી શકો છો. એટલે મિત્રો એટલે આપણે હવે હવે ઘઈ ઉપર જ જવું છે પહેલાં તો સૌ પ્રથમ, પછી તમને પાછી નવી નવી હું વાત કરીશ. આમ જુઓ તો મિત્રો આપણે પહેલાં વાત કરી લઈએ પછી આપણે ઘઈ ઉપર જઈએ. તો મિત્રો આપણે એમ કહે છે કે ઇતિહાસના પાનાની ઉપર આપણા દેવી પૂજક સમાજનું ઘણું અંદર મહત્વ અનેરું છુપાયેલું છે. કંઈક અખેડા કંઈક પવાડા થઈ ગયેલા છે આપણી સમાજની અંદરમાં. દેવીઓએ સાક્ષાત આપણા સમાજ સાથે વાત પણ કરેલી છે અને સમાજને ઘણો, આપણો સમાજ ગરીબ છે છતાં પણ આપણે સમાજને એક દેવી પ્રત્યે ઘણો લાગણી અને ભાવ છે મિત્રો. એટલે દેવી પૂજક સમાજ જ એવો છે કે જે આજની તારીખમાં મિત્રો એને દેવી માતા આના પ્રત્યે દિલથી અને હૃદયથી ભાવ હોય છે મિત્રો. અને આજની તારીખમાં પણ મિત્રો દેવી પૂજક સમાજને જ્યારે માતાજીની જરૂર પડે છે અને જ્યારે એ હાકલો મારે છે ત્યારે આજની તારીખમાં પણ માતાજીને આવવું પડે છે. અને એ આપણને સાક્ષાત રૂપે તો નહીં પણ એમને પ્રત્યક્ષ રૂપે આપણને દર્શન દઈ અને માતાજી આજ પણ કામ કરતા હોય છે મિત્રો. એટલે આપણે એવું નથી કે કલયુગની અંદરમાં માતાજી નથી, પણ મિત્રો માતાજી આજ પણ છે. પણ આપણે એ પણ એક વાત કરીએ કે કોઈ પણ ખોટા ભુવા કે કોઈ પણ બાહ્ય આડંબરથી આપણે છેતરામણીથી પણ મિત્રો આપણે દૂર રહેવું જોઈએ, કારણ કે અત્યારે આ કલયુગ છે મિત્રો. એટલે આપણે એ પણ એક વાતની ધ્યાન રાખવી જોઈએ. એટલે બધી ઘણી બાબત છે. એટલે આ મિત્રો સારા પણ પાસા હોઈ શકે છે અને ખરાબ પણ પાસા હોઈ શકે છે. એટલે મિત્રો કોઈ પણ આપણે માતાજીનો કોઈ વિરોધ કરવાનો આપણે ન આવે, કારણ કે પણ માણા એવા થાય છે મિત્રો, એટલે માતાજી પ્રત્યે આખી લાગણી દુબાય છે. એટલે મિત્રો હવે આપણે ઝાઝી વાત તો નહીં કરીએ, પણ આપણે હવે આપણે લોકની ઘઈ વગાડવી છે મિત્રો. અને આપણા મિત્રોને રાગ પણ આજ સંભળાવવો છે થોડોક અને લોકની ઘઈ પણ સમજાવવી છે મિત્રો. તો આપણે હવે કેવી રીતે ઘઈ વગાડવી એ જ મિત્રો આપણે હવે આપણે ફોકસ કરીશું. તો આપણે હવે ડાકલી આપણી જુઓ મિત્રો ફૂકીને કમ્પ્લીટ કરશું અને આપણે લોકની ઘઈ વગાડશું પહેલાં સૌ પ્રથમ. તો મિત્રો હવે આપણે આ લોકની ઘઈ આપણે શરૂઆત કરશું. એ મિત્રો હવે કેવી રીતે વગાડવી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપણને તમને સમજાવીશ મિત્રો, બરોબર? તો હવે આપણે લોકની ઘઈ શરૂઆત કરીએ છીએ મિત્રો. આવી રીતે મિત્રો એ ઘઈ વાગતી હોય છે. આમાં મિત્રો જો મેલડી માતાનો તો રાગ ન થાય આમાં, પણ આમાં મિત્રો જો ચામુંડ માતાજી છે, પછી ખોડિયાર માતાજી છે, પછી ઘણા એવા માતાજી છે કે આ ઘઈની અંદરમાં માતાજીનો રાગ થતો હોય છે લોકની અંદરમાં. આપણે મિત્રો આમ જુઓ તો બે વિભાગ છે, લોકની અંદરમાં પણ માતાજીની નોખી ઘઈ વાગતી હોય છે અને આપણા દેવી પૂજક સમાજની અંદરમાં પણ નોખી ઘઈ વાગતી હોય છે. કારણ કે મિત્રો અમારા દેવી પૂજક સમાજની અંદરમાં જ્યારે માતાજીનો રાગ થતો હોય છે ત્યારે મિત્રો કેદારો રાગ જ્યારે કરતા હોય ત્યારે માતા ઉત્પન્ન થતા હોય છે. અને એ માતાને જ્યારે આપણે કરુણતાથી જ્યારે રાગ કરતા હોય અને એ જ્યારે રાગ માતાજીને બહુ વાલો લાગે છે અને જ્યારે એ રાગ માતાજી સાંભળે છે ત્યારે એ માતાજી ઉત્પન્ન થતા હોય છે મિત્રો. એટલે આપણે આ લોકની ગઈ છે અને અમારે દેવી પૂજક સમાજમાં પણ અંદર નોખી ગયું વાગતી હોય છે, જે પ્રમાણે માતા હોય છે એવી રીતે પ્રમાણે ગયું વાગતી હોય છે મિત્રો. એ પણ હું તમને જરાક જણાવવા માંગીશ.
આ મિત્રો અત્યારે તડકાનો સમય છે એટલે આ ડાકલું ખૂબ ચડી જાય છે, એટલે ઘયું આપણને થોડીક સરખી ન સંભળાય, એટલે મિત્રો આપણે આ ડાકલાને વારંવાર ફૂંકવું પડે છે. એટલે અને પાછો જો આપણે રાત્રે જો વિડીયો ઉતારીએ મિત્રો તો વિડીયો સરસ આવે નહીં, કારણ કે આપણે આઈફોનના માણસ આપણે છીએ નહીં, હજી આઈફોન આપણી હજી લેવાની કેપેસિટી નથી મિત્રો. એટલે આપણો જે સાદો ફોન છે એટલે આપણે બપોરે વિડીયો ઉતારવો પડે છે મિત્રો, એટલે આપણે ડાકલાને પણ ફૂંકવું પડે છે, એટલી જરાક ધ્યાન આપજો મિત્રો. એટલે હવે મિત્રો આપણે હવે કેવી રીતે સ્ટેપ છે એ તમને હું શીખવાડીશ, બરોબર? તો જો મિત્રો પહેલા મિત્રો બે ઘઈ સાદી, આપણે બે દાંડી સાદી મારવાની છે, બરોબર? અને પછી જે ત્રીજી ઘઈ આવે છે એ આપણે દબાવવી પડે છે મિત્રો. એટલે એ દબાવો તમે તારજી અંદર લોકની ઘઈનું જ્યારે માન પડતું હોય છે, જોજો તમે મિત્રો. એટલે જો મિત્રો એક બે બે ઘઈએ દાંડી માર્યા પછી ત્રીજી જે દાંડી મારવાની આવે છે મિત્રો દબાવવાની આવે છે. એટલે એવી રીતે હું હવરે હવરે વગાડું છું મિત્રો, એટલે કે તમને જરાક ધ્યાન પડે. અને મિત્રો જો તમારે ડાકલું જો શીખવું જ હોય મિત્રો તો તમારે પોતાનું પર્સનલ ડાકલું લેવું પડે અને તમારે આવી રીતે પ્રેક્ટિસ પણ કરવી પડે અને તમારે તો જ તમને આવડે મિત્રો. કોઈ પણ વસ્તુ પ્રેક્ટિસ વિના કોઈ પણ વસ્તુ સંભવ મિત્રો નથી. એટલે આપણે શીખવું હોય દિલથી તો આપણે દિલથી મહેનત પણ કરવી જોઈએ મિત્રો. મેં પણ મિત્રો દિલથી મહેનત કરેલી છે એક વર્ષ, ત્યારે મને આ ડાકલું ફાવ્યું છે. અને હું તમને મિત્રો મને જેટલું આવડે છે, હું કોઈ મોટો એવો કલાકાર નથી મિત્રો કે હું તમને બધું જ શીખવાડી દઉં. હું પણ એક હજી નાનો શીખતો માણસ જ કહેવાય. જ્યાં સુધી આપણે જીવીએ છીએ ત્યાં સુધી હંમેશા માત્ર આપણે શીખતા જ માણસ હોઈએ છીએ. આપણે કહેવતમાં કીધું છે કે જ્યાં સુધી આપણે કોઈ પણ માણસ રહ્યો ને એ સંપૂર્ણ હોતો નથી મિત્રો. એટલે એ માણસ હંમેશા હંમેશા કંઈક ને કંઈક નવું નવું શીખતો જ હોય છે. એટલે હું પણ હજી નવું નવું કંઈક શીખતો હોય છું. અને જો આપણે એવું કહીએ કે હું સંપૂર્ણ છું તો અહીંયાથી આપણી પડતી થઈ જતી હોય છે મિત્રો. એટલે આપણે હંમેશા નવું નવું શીખવાનો જ પ્રયત્ન કરવો જોઈએ. એટલે હું તમને મિત્રો ડાકલા સાથે આવી વાત પણ તમને કરું છું મિત્રો. એટલે જેટલો આપણો અનુભવ હોય છે મિત્રો એટલો હું તમને શેર કરવા માંગુ છું, કે કારણ કે આપણી વહેલી પેઢીને પણ આવા વિડીયો જોવે ને કંઈક કંઈક અનુભવ, આ વિડીયો ઉતારું છું. મારો હેતુ એવો છે કે આ પાંચ જણાને પણ વિડીયો જો સરસ લાગે ને એને ઉતરે મિત્રો તો એનું જીવનમાં એને ઘણો ઉપયોગી થઈ શકે છે. અને આપણા મિત્રોને પણ આ વિડીયો ગમતો જ છે, એટલે આપણે એ લાઈક પણ મિત્રો કરે છે આપણને. અને હવે મિત્રો પાછું આપણે ઘઈ ઉપર પાછી આપણે આવી, એટલે બે કાંબી આપણે મારવાની છે અને ત્રીજી કાંબી આપણે મિત્રો દબાવવાની છે. એટલે તમે મિત્રો દબાવશો એટલે ત્રીજી કાંબીમાં અંદર માન પડશે, એટલે માન પડે એટલે જ એ ઘઈ સાચી વાગે છે. એટલે આ જો કાંબીનું મહત્વ એટલું દબાવવાનું છે અને દાંડી મારવાનું પણ એટલું મહત્વ છે મિત્રો. તો જો તમને ફરીને પાછી હજી ત્રીજી વખત તમને આપણે હું બતાવું.
જોયું મિત્રો? એટલે હું તમને એટલું જ કહેવા માંગીશ કે મિત્રો જ્યારે આપણે ઘઈ વગાડીએ ત્યારે બે કાંબી આપણે એમનામ મારવાની છે અને ત્રીજી કાંબી મિત્રો આપણે દબાવવાની છે. એટલે એક બે અને ત્રીજા સ્ટેપે આપણે જ્યારે દબાવશું ત્યારે જ આ ઘઈનું પૂરતું માન પડે છે મિત્રો. અને હવે મિત્રો આપણે આ ઘઈ તો તમને શીખવાડી, એટલે તમારે આને પ્રેક્ટિસ પણ કરવી પડશે ને તો જ તમને આવડશે મિત્રો. એટલે હું વગાડું એ રીતે તમે વગાડશો એટલે તમને સો ટકા આવડી જશે મિત્રો. એટલે પાછું હમણાં આ ડાકલાને ફૂંકીને આપણે અને પછી માતાજીનો રાગ પણ કરવો છે, ચામુંડ માતાજીનો, એ પણ તમને આ ઝલક થોડીક સંભળાવીએ મિત્રો. તો મારી સોટીલે સડીને મારી આજ દશુની હારને ચાર, એ મારી સોટીલે સડીને મારી હવે આજ લઈ દશુની હારને ચાર. તો મારી ઓલા ચોટીલે મારી પડ્યો ચમોતરો કાર ને મારી ઓલા ગાયું ભરખે મકોડા, એ મારી ઓલી ગાયું રે ભરખે હવે આજ લઈ મકોડા, એ મારી તું ઉતરાય તો ઉતરે મારી ઓલો ચમોતરો કાર. તો મારી ઓલા દૈતો આજ મારી ભાગ્યા જાય અને મારી ચંડમુંડનો મારી સહાર કરને, એ મારી ઓલા દૈતો મારી ભાગ્યા જાય હવે આજ લઈ મારને મારી હવે આજ લઈ તરંગમાં ત્રિશૂલ. તો મિત્રો જ્યારે ચોટીલાની અંદરમાં ચંડમુંડ નામના જે રાક્ષસો હતા મિત્રો, એ જ એ જ રાક્ષસને મારવા માટે માતા ચામુંડાનો અવતાર થયેલો મિત્રો. અને માતા ચામુંડાએ ચંડમુંડ રાક્ષસના વધ કરેલા, તેથી જ માતા ચામુંડનું નામ ચામુંડા માતા પડેલું અને એ પર્વત ઉપર માતાજીનું આસન થયેલું મિત્રો. એટલે આવા મિત્રો ઇતિહાસ પણ આપણા ઘણા પડેલા છે મિત્રો. આપણે જો આવી રીતે રાગ પણ કરે છે, આ લોકનો રાગ થયો મિત્રો, ચામુંડ માતાજીનો રાગ. એટલે તમે ઘણા પ્રકારની રાગ ઉપરથી તમે રાગ કરી શકો, પણ મને જેવો રાગ ફાવે છે ડુઆધારની અંદરમાં, આને ડુઆધારનો રાગ કહેવાય. અમારા દેવી પૂજક સમાજની અંદરમાં બીજો પ્રકારનો રાગ થતો હોય છે, પણ આપણા લોકની ઘઈમાં આવી રીતે રાગ થાય છે અને ભુવા માતાજીના ધૂણતા હોય છે મિત્રો. તો મિત્રો હવે જો આવી રીતે આપણે માહિતી તમને આપી છે મિત્રો, એટલે હવે હું તમને કહું કે આપણી આ માહિતી મિત્રો કેવી લાગી, તો મિત્રો હવે તમે મને કોમેન્ટ કરજો. અને આપણા વિડીયો જો તમને મિત્રો સારા લાગતા હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપણા તમે વિડીયોને લાઇક કરો અને આપણા વિડીયોને મિત્રો શેર કરો, એટલે આવા નવા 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 વિડીયો હું મિત્રો મૂકતો રહું. અને આપણું હજી ચેનલ હજી મિત્રો મોનેટાઈઝ નથી થયું, એટલે હજી તમે જો થોડોક મિત્રો જો સપોર્ટ કરી દો મને, તો આપણું ચેનલ મિત્રો મોનેટાઈઝ થઈ જાય અને હું પણ એક યુટ્યુબરનો સભ્ય હું બની શકું મિત્રો. તો હવે અત્યારે હું તમારી પાસે મિત્રો રજા લઉં છું અને હવે પાછા આપણે નવા વિડીયોની અંદરમાં મિત્રો મળશું. હવે આજુ ફેરે હવે ઝાઝો ટાઈમ નહીં જવા દઈએ, ટૂંકમાં આપણે મિત્રો મળશું. તો હવે જય માતાજી, જય દ્વારકાધીશ, જય રખા દાદા. તો હવે આપણે વિડીયોના આપણે મિત્રો સમાપન કરીએ છીએ.